જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપને એક રિઝલ્ટ મળ્યું છે તો એ બેનના મોઢેથી જ સાંભળીએ. શું નામ બેન તમારું?
નેમતુન.
અને ક્યાંથી આવો છો?
જુનાગઢથી જ આવું છું.
અને આપણે શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
ગોઠણની તકલીફ, મને ઓપરેશનનું કીધું હતું, સાંધા બદલાવાનું કીધું હતું.
બરાબર છે. અને બીજું આપણે વેટ લોસ માટે, વજન ઘટાડવા માટે.
વેટ લોસ માટે, આ વેટ વજન ઘટાડવા માટે.
બરાબર છે. હવે આપણે કેટલી બોટલ પૂરી થઈ છે?
6 બોટલ.
6 બોટલ અમૃત પુષ્પની પૂરી થઈ છે.
હા. હમ.
બરાબર છે. હવે અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલાં આપણે શું શું તકલીફ થતી હતી?
બહુ જ વજન, શરીરમાં કેટલું વજન હતું મારે, ને ઉઠવા બેસવામાં તકલીફ, એના કારણે મારે ગોઠણનો ઘસારો થઈ ગયો.
બરાબર. ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું.
ડૉક્ટરને ઓપરેશને કીધું, હા. પછી
બરાબર. હવે આપણે 6 બોટલ પૂરી થઈ, ટૂંકમાં ચાલુ કર્યું ત્યારે કેટલો વજન હતો આપણે?
હા, મારું હતું 111.
બરાબર. હવે 6 બોટલ પૂરી થઈ, અત્યારે હવે કેટલું વજન ઘટ્યું છે આપણે?
મારે થયું 90 એ.
90 કિલો થયો છે.
હા, 90 કિલો થયું.
બરાબર. ટૂંકમાં 21થી 22 કિલો વજન ઘટ્યો ને?
22, 22 કિલો, હા, 90, હા,
કેટલો વજન ઘટ્યો આપણે? 6 બોટલમાં 22 કિલો વજન ઘટ્યો છે અને 89 છે.
89 છે, 89, 89 એટલે 22 કિલો ઓછો થયો.
હા, એટલે હા, 22 કિલો ઓછો થયો. અને પરેજી તમે કેવી ચુસ્ત રાખી છે?
હા હા, પર એમાં બધામાં તમે જે કીધું છે ને ખાવાનું, એ તો બધું ખાવ જ છું હું.
હા,
એ સિવાય આમ દૂધ, દહીં, છાશ, જ્યુસ પણ, હા, જેમ તમે મળ્યું છે.
બરાબર છે. ટૂંકમાં ચુસ્ત પરેજી આપણે કરી છે એટલે આપને રિઝલ્ટ મળ્યું છે.
હા, 50% ફાયદો છે.
અને ગોઠણમાં કેટલા ટકા ફાયદો છે? 50% ગોઠણમાં ફાયદો છે.
હા, એટલે ફૂર્તિ આવી ગઈ શરીરમાં મને, સ્ફૂર્તિ આવી ગઈ શરીરમાં.
ઘણું બધું બરાબર, એકદમ સ્ફૂર્તિ આવી ગઈ છે.
આ બધું ઘરમાં કામ કરી લઉં છું, આવવા જવામાં વાંધો નથી આવતો.
બરાબર છે,
50% જેવું રાહત થઈ ગઈ છે મને.
બરાબર છે. ઘણું બધું રિઝલ્ટ કહેવાય.
હા, હા, હા.
દ્વારકાધીશની કૃપા. જય દ્વારકાધીશ.